સાવલી તાલુકાના નટવરનગર ગામે Ramdevpir ના નેજા હેઠળ ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું. સાવલી તાલુકાના નટવરનગર ગામે દર વર્ષે જેમ Ramdevpir મહારાજની આરાધનામાં નેજો ચડાવવાની પરંપરા ચાલી આવી છે, તેમાં આ વર્ષે પણ ધાર્મિક ઉત્સાહ સાથે નવમીના દિવસે વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામની ધાર્મિક યુવા મંડળીઓ દ્વારા બાવન ગજનો Ramdevpir મહારાજનો નેજો તૈયાર કરી ગામમાંથી શોભાયાત્રા સ્વરૂપે મંદિર સુધી લઈ જવામાં આવ્યો હતો. મંદિરે પહોંચ્યા બાદ વિધિવત પૂજા અર્ચન કરી મંદિરના શિખર ઉપર નેજાને લહેરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગામના ભાઈઓ, બહેનો, નાના મોટા સૌ આજુબાજુના વિસ્તારમાંથી આવેલા શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. વિશેષમાં ધાર્મિક ઉત્સવને ભવ્ય બનાવવા માટે ગામ લોકોએ નવમી અને દસમીના દિવસે મેળાનું આયોજન કર્યું હતું. મેળામાં અનેક પ્રકારના સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા, જેમાં ધર્મપ્રેમી જનતા સાથે નટવરનગર અને આજુબાજુના ગામના લોકો દર્શન કરી આનંદ માણ્યો હતો.
જય અલખધણી. રાજા Ramdevpir ના મંદિરે અ, ગયા વર્ષથી નવરાત અ, Ramdevpir ના નોરતા નિમિત્તે નોમ અને દસમે રાજા Ramdevpir ના મંદિરે નેજા ચડાવી. નેજા માટે પહેલાં ગામ ગામની શોભાયાત્રા કરી, પછી Ramdevpir ના મંદિરે શિખર ઉપર નેજા ચડાવવામાં આવે છે. ત્યાર પછી લોકમેળો નોમ અને દસમ માટે ખુલ્લો મૂકવામાં આવે છે, જે સમસ્ત ગામ વતી નોમ અને દસમનો ભવ્ય લોકમેળો ગ્રામજનો તેમજ આજુબાજુના સમસ્ત રામદેવ પ્રેમી અને ભક્તજનો લો- લોકમેળાનું લાવો લે છે અને દ- દ- આજુબાજુ ગામના લોકો દર્શનનો લાભ લઈ અને પ્રસાદી ગ્રહણ કરે છે. આજે રાજા Ramdevpir ના મંદિરે અ, સંત શ્રી કીર્તિદાસ મહારાજના આશીર્વાદથી તેમજ એમના કહેવા પ્રમાણે નોમ અને દસમનો લોકમેળોનું આયોજન કરેલ હોય છે અને આજુબાજુ ગામના લોકો દર્શનનો લાભ લે અને લોકમેળાનો લાભ લે છે.
આપનું નામ?
જયપાલસિંહ વાઘેલા.